બોલો ને, શું જોવે છે?
કાંઈ જરૂર નથી.
પાકું ને?
છોકરા પાસે હવે જવાની જરૂર છે.
પાકું. લ્યો, અમારા ભાઈ દાદાના નટુભાઈના કોઈ પણ છોકરા જોવે છે તો દાદા અહીંયા છેલ્લા 6 મહિનાથી રહી રહ્યા છે, તો પ્લીઝ એમને લેવા માટે આવો તમે. તમને જન્મ આપ્યો છે, તમારા માતા પિતા છે, તો એમનું સન્માન કરો. અને બસ રિક્વેસ્ટ છે અમારી, આ પણ એમની એક ખ્વાહિશ છે કે એમના દીકરા પાસે એમને જવું છે. તો તમારે દરેક લોકોને હવે સમજવાનું છે કે વિડીયોને કેટલો શેર કરવો. તો નટુભાઈ, તમારું ગામનું નામ કયું?
ચોકડી, ચોકડી, ચોકડી.
છોડા ચોકડી.
ભીમનાથ ચોકડી.
ભીમનાથ ચોકડી. કયું ગામ? એટલે આમ કયું રાજ્ય, આપણે કયો જિલ્લો?
ધંધુકા તાલુકો, બરવાળા અત્યારે તાલુકો થયો.
ધંધુકા બરવાળા તાલુકો.
હા.
પછી?
પછી ભાવનગર આણી પા આવો ને આણી પા અમદાવાદ આવો.
ધંધુકા બરવાળા તાલુકાનું ભીમરાણા ચોકડી.
હા, ભીમનાથ ચોકડી.
ભીમનાથ ચોકડી. જેટલા પણ લોકો જોવે છે, દાદાના ઘર સુધી વિડીયોને પહોંચાડો, જેના થકી એના ઘરે જલ્દી સે જલ્દી પહોંચી જાય. તમારી ખ્વાહિશ આજે ને આજે પૂરી નહીં થાય, પણ લોકોનો સપોર્ટ રહેશે તો કદાચ થઈ પણ જશે. ઓકે, ચાલો.
पक्का? Thank you so much. टोपी, चश्मा, चश्मा सब चला गया ना? सलीम भाई, आज आपको कौन सी चीज की जरूरत है? Thank you. आओ दादा, नमस्कार, कैसे हो? ठीक ठाक, ठीक ठाक है।